માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે એલસીબીના સ્ટાફને સૂચના આપી હતી. તે દરમિયાન એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ તથા રાજદીપસિંહ ગોહિલ નાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે નાગલપર ગામના બસ સ્ટેશન પાસે આવેલ સ્કૂલની બાજુમાં આવેલ વડલાના ઓટા ઉપર અમુક માણસો ભેગા મળી ધાણી પાસા વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલે તેમની આ પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઈસમોની ધાણી પાસા વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓ છે રામજી ઉર્ફે ધર્મેન્દ્ર રમેશભાઈ મહેશ્વરી, અક્ષય પ્રવીણભાઈ માકાણી, હસન ફકીર મામદ સુમરા અને શબીર ઉર્ફે અભુડો અબુબકર મણિયાર. આ આરોપી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. તેમની પાસેથી રોકડા રૂપિયા ચૌદ હજાર ત્રણસો, ધાણીપાશા નંગ બે, મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા દસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા ચોવીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે પકડાયેલા ઈસમો તથા નાસી જનાર ઈસમ વિરુદ્ધ માંડવી પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ બાર મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.